નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહિલા સુરક્ષા માટે Vadodara શી ટીમ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા અ, મહિલાઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી છે. સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર તેમજ હોરસ એકેડેમી દ્વારા નવરાત્રિમાં સી ટીમની મદદથી મહિલાઓની સુરક્ષા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આસો સુદ નવરાત્રિનો પ્રારંભ થયો છે. સંસ્કારી નગરી કહેવાતા Vadodara શહેરમાં સૌથી મોટા ગરબા યોજાય છે, તેવામાં દીકરીઓ પર થતા અ, જે અત્યાચારની ઘટનાઓ છે તેમાં ઘટાડો થાય અને તેઓ પોતાની સુરક્ષા જાતે જ કરી શકે માટે સેલ્ફ ડિફેન્સ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. દીકરીઓને સુરક્ષાને લઈને ગરબા ગ્રાઉન્ડ પર જ જુડો અને કરાટેની તાલીમ આપવામાં આવી રહી છે, જેથી કરીને ગરબા રમવા જતી મહિલાઓ તેમજ દીકરીઓ પોતાની સુરક્ષા પોતે જ કરી શકે માટે આયોજન કરવામાં આવ્યું છે.
સૌથી પહેલાં તો બધાને નવરાત્રિની શુભકામનાઓ. ભગવાન માતાની કૃપાથી Vadodara શહેરને સુખ શાંતિ એને પ્રદાન કરે અને જે બહારની મુસીબત આવી છે, વરસાદની જે મુસીબત છે, એનાથી દૂર રાખે. હવે આ નવરાત્રિના દરમિયાન અસામાજિક તત્વો જે આપણા બેન દીકરીઓની છેડતી કરે છે, એ બાબતમાં અહીંયા નાનકડું સેલ્ફ ડિફેન્સનું પ્રોગ્રામ ચાલતું હોય. આજે અમને Vadodara શહેર વતી, શી ટીમ વતી અમને આજે અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું. અમે જોયું કે મહિલાઓ સારી રીતે ટ્રેનિંગ લઈને અને પોતાનું સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ લઈને પોતાનો બચાવ માટે સારી રીતે શીખી રહ્યા છે. એમાં અમને બી આજે મોકો મળ્યો કે અમને બી શી ટીમ તરફથી આજે બોલાવ્યા, એ આમંત્રણ આપ્યું અને એને માન રાખીને અમે અહીંયા આવ્યા. તો અમારા પાસે જે કંઈ અમે શીખીએ છીએ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ટ્રેનિંગ દરમિયાન કે કઈ રીતે આપણે બચાવ કરીએ અને કઈ રીતે એને આપણું સેલ્ફ ડિફેન્સમાં આપણે પોતાની રક્ષણ કરી શકીએ અને બીજાનું બી કરી શકીએ. તો મારા પાસે પેન છે, એ પેનનું મેં આજે એક નાનકડું સ્ટેપ બતાવ્યું. એક્ટિવા છે, એની ચાવી હોય છે, ઘરની જે ચાવી હોય છે, એનાથી આપણે પોતાનું બચાવ કરી શકીએ અને સામેવાળાને ટેમ્પરરી પાંચ કે દસ મિનિટ સુધી એને આપણે ઘાયલ કરી શકીએ એ પ્રકારની મેં અહીંયા થોડી ટ્રેનિંગ આપી. આ ટ્રેનિંગથી એટલો ફાયદો થાય છે કે પોલીસને ફોન કરો સો નંબર પર, સો નંબરની પોલીસ આવે એ દરમિયાન તમે પોતાનો કઈ રીતે બચાવ કરી શકો છો એ રીતની થોડી ઘણી મારા પાસે જે ટ્રીપ હતી એ ટ્રીપ મેં આપી છે. હવે મને એટલો વિશ્વાસ થઈ ગયો કે જે બહેનોએ મારા પાસે જે ટ્રીપ શીખી શીખી છે એ ટ્રીપને નાના નાના ગ્રુપોમાં બાળકોને, એમના પરિવારને, એમના ફેમિલીને, તમામને એ લોકો બતાવે અને એનાથી પોતપોતાનો બચાવ કરી શકે અને નવરાત્રિના પ્રોગ્રામમાં અસામાજિક તત્વોથી દૂર રહી શકે એ પ્રમાણની આજે અમે લોકોએ ટ્રેનિંગ આપી છે અને ટ્રેનિંગ આ લોકોની જોઈ બી છે.
આ બધા માટે બહુ જ જરૂરી છે અને અમે બધાને કીધું છે, અમારી હોરસ જે ટીમ છે બધાને કીધું છે કે તમે ફ્રીમાં ટ્રેનિંગ લેવા આવો, બરાબર છે? અને બધા ટ્રેનિંગ લે છે. તો નવરાત્રિ માટે સ્પેશિયલ ટ્રેનિંગ રાખી છે. તો છે ને કે ગર્લ્સ છે, બધી છોકરીઓ રમવા જાય છે, તો એમને કહેવાનું કે તમે ગ્રુપમાં રહો, બરાબર? તમે બહાર ના જશો. બહાર નીકળો તો તમે ગ્રુપમાં જાઓ, કોઈ અનનોન જગ્યા પર ના જશો, અંધારામાં ના જશો, એકલી જગ્યા પર ના જશો અને સેફ રહો. અને કંઈ પણ હોય તો પોલીસનો કોન્ટેક નંબર તમે રાખો, બરાબર છે? Thank you.
G madam, આ તમે જે ઘરેણાં પહેરો છો એ પણ ક્યાંક કામ આવે છે?
હા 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 તો જે તમે ઇયરિંગ્સ પહેરી છે, બુટ્ટી છે, પછી ગળામાં છે કે હાથમાં તમે કંઈ પહેર્યું છે, કંગન છે, માથામાં પિન છે, તે બી તમે અટેક કરી શકો છો જરૂર પડી ત્યારે.
આપનું નામ?
Suman Bariya.
Tiwari. My daughter name is Sharanya. Sharanya जो है और जो क्लासेस है उसमें कराटे सीखने आती है। तो मुझे भी ऐसा लगा कि शायद हाँ, मुझे भी सीखना चाहिए कराटे, because आजकल का जो माहौल है, जो गर्ल्स के लिए, लेडीज़ के लिए, वो सेफ़ नहीं है। तो इसलिए मैंने भी कराटे क्लास ज्वाइन किया है। Because देखिए, अभी जैसे नवरात्रि का समय चल रहा है, हम लोग नवरात्रि में जा रहे हैं और अचानक हम लोग कहीं पे सूनी जगह पे अगर हम लोग पड़ गए, चाहे हम लोग नवरात्रि कर रहे हैं, उसमें कोई छेड़खानी हुई, तो हमें हमारी सेफ्टी कैसे करना है। सो हम लोग बहुत सारे हमारे पास, क्योंकि उस समय हम ना तलवार चाहे चाकू तो अपने पास रखेंगे नहीं, सो इसलिए हमारे पास जो भी हम ऑर्नामेंट्स हमने पहने, जैसे हमने कंगन पहने हैं, तो कंगन को यूज़ करके हम अपनी सेफ्टी कर सकते हैं। इयर रिंग्स है, ईयर्स को यूज़ करके हम अपनी सेफ्टी कर सकते हैं। और एक चीज़ और बोलना चाहूँगी कि हर एक लेडीज़ से और गर्ल्स से कि अकेले किसी सुनसान जगह पे ना जाए और आपको ऐसा लगता है कि मैं फंस गई हूँ तो आप किसी की हेल्प ले सकते हैं। Thank you. My name is Ragini Tiwari. She is my daughter Sharanya. पहले मेरी जो डॉटर जो मेरी डॉटर है वो ऑरर्स क्लास में जो है फिर से वापस करिए।
Hello, my name is Priyanka Jadav. I am from Horus Academy. આજે અમે women self defence training arrange કરી છે નવરાત્રિને ધ્યાનમાં રાખીને, કારણ કે હમણાં હાલમાં જોવા જઈએ તો ઘણા બધા રેપ કેસીસ છે, છેડખાનીના જે કેસ ચાલી રહ્યા છે, તો એના લીધે ગર્લ્સ પોતાનું ડિફેન્સ એકલા જાતે કરી શકે કે એમને કોઈની જરૂર ના પડે. બીજું કે રાત્રે ગરબા ગાવા નીકળે છે કે કોઈ પણ જગ્યાએ, તો એમને ફ્રીલી જઈ શકે બધી જગ્યાએ. એ એટલા માટે અમે એક અરેન્જમેન્ટ કર્યું છે સેલ્ફ ડિફેન્સ ટ્રેનિંગનું.
ને બીજું કે મારું કહેવું એક મારું એક સજેશન છે, ખાસ કરીને બોયઝ માટે, કે તમારા ગ્રુપમાં જો ગર્લ્સ હોય, લેડીઝ હોય, તો તમે એને જ્યારે મૂકવા જાઓ છો, ડ્રોપ કરવા જાઓ છો ઘરે, તો એને એને ઘરે ઉતારીને પછી તમે ત્યાંથી જાઓ. અને બીજું ગર્લ્સ માટે કે તમે જ્યાં ગરબા ગાવા જાઓ છો, તમને એવું લાગે છે કે ત્યાં તમારા માટે એ જગ્યા સારી નથી, તો ત્યાં તમે એને અવોઇડ કરો, ત્યાંથી હટી જાઓ. અને બીજી વસ્તુ કે તમારા માટે ખાસ વેપન્સ એ છે કે તમે જે ઓર્નામેન્ટ્સ પહેર્યું છે, જે રીતે બેંગલ્સ છે, માથામાં બક્કલ લગાવો છો, પિન વગેરે છે, એ તમારા વેપન્સ છે, તો તમે એનો યુઝ કરી શકો છો. ને બીજું કે અમે ટ્રેનિંગ એ રીતે ગર્લ્સને આપી છે કે એ પોતાની સોસાયટીઓમાં પોતાના મોમ છે, બેન છે, એ બધાને પણ એ ટ્રેનિંગ આપે કે બીજી જગ્યાએ પણ એ પોતાનું ડિફેન્સ સારી રીતે કરી શકે.
એટલે એક થકી બીજા સુધી પણ પહોંચાડી શકાય છે.
હા,
જી, આપનું નામ?
અને અમારી સાથે શી ટીમ પણ જોડાયેલી છે, જે હમણાં તમને ઇન્ટ્રોડક્શન આપશે થોડી વારમાં.